દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. જે લોકોને અતિશય પરસેવો આવતો હોય, કારણ વગરનો પરસેવો આવતો હોય, પરસેવામાં દુર્ગંધી આવતી હોય, પછી જે લોકોના ગર્ભાશયમાં ખૂબ ગરમી હોય અને જેમને ગરમીના ઠારણ માટે ચંદનાસવો કે પરિપાટાદી કાઢાનો ઉપયોગ કરવો પડતો હોય, એવા બધા માટે એક આસાન પ્રયોગ રજૂ કરું છું. કારણ કે જો ગર્ભાશયમાં ગરમી હશે તો બાળક થવામાં પણ બહેનોને તકલીફ પડશે અને ક્યાંય કોઈ ઊંચી પોસ્ટ પર કામ કરતા હોય કે ના કરતા હોય, પરંતુ પરસેવો ગંધાય તો સામેની વ્યક્તિને નથી જ ગમતું. આપણને એમના આપણી સાથેના વ્યવહાર પરથી થોડો ખ્યાલ આવી જાય. તો એ બધાના મારણ માટેનો એક સિમ્પલ પ્રયોગ રજૂ કરું છું. મને આશા છે કે આપ પ્રેમથી આને અપનાવશો તો તમને નિશ્ચિત રૂપના પરિણામો મળશે જ. એક મોટા કટોરામાં પંદર ચમચી એટલે કે અંદાજે પંચોતેરથી એંસી ગ્રામ મુલતાની માટીનો પાવડર લઈ તેને ત્રણ ચમચી ગુલાબજળ અને બાકી અંદાજે પાણી લેવું. પરંતુ જો ઉનાળાની ઋતુ હોય અથવા તો સ્કિન ડ્રાય રહેતી હોય તો એમાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ પણ તમે નાખી શકો છો. દૂધ કાચું પાકું કોઈ પણ હશે તો ચાલશે, પરંતુ સ્કિન ન ફાટે એના માટે આપણે ધ્યાન રાખવાનું છે, એટલે એના માટે દૂધ લેવાનું છે. દૂધ ન મળે તો દસ બાર ટીપા ઘીના પણ નાખી શકો છો, ચોખ્ખા ઘીના, અથવા તલનું તેલ પણ નાખી શકો છો. એટલું થોડું ધ્યાન રાખવાનું છે કે એમાં માટી વધારે ના પડે, એટલે પેલું વધારે પડતું પાણીવાળું થઈ જશે ને તો શરીર પર ચોંટશે નહીં. આપણને જે હેતુથી પ્રયોગ કરવાનો છે એ હેતુ નહીં જળવાય. અને મિત્રો, જો સ્કિનના કોઈ પ્રોબ્લેમ જે લોકોને હોય એ લોકો એકથી દોઢ ચમચી કડવા લીમડાના જે પાન આવે છે સૂકવેલા, એનો પાવડર નાખશો તો વધારે સારા પરિણામો મળશે, અથવા લીમડાની પેસ્ટ નાખશો, સુગંધી માટે ગુલાબજળ નાખશો તો પણ તમને ખૂબ સારા પરિણામો મળી શકે છે. આ પ્રયોગ જનરલી તમે રાત્રે પલાળીને બધું મૂકી દેવાનું છે અને સવારે એ વાટકો લઈને બરાબર હલાવી નાખવાનું છે. અને દૂધ જો કે સવારે નાખશો એમાં તો ચાલશે, કારણ કે રાત્રિ દરમિયાન જો કદાચ અંદર નાખેલું દૂધ બગડી જશે તો એમાં થોડી કદાચ દુર્ગંધી આવી શકે છે. દૂધ બગડ્યા પછીની જે સુવાસ આવે છે, દુર્ગંધી કહેવાય છે, એ વાસની વાત કરું તો એ કદાચ આવી શકે. તો મિત્રો એટલું ધ્યાન રાખજો અને જરૂરતવાળા ભાગો પર તમે લગાવી દો, આખા શરીર પર પણ લગાવી શકો છો.
સ્ત્રીઓ પેટ અને પેડ ઉપર પણ લગાવી શકે છે. જે લોકોને, જે બહેનોને સ્તનની અંદર નીચેના ભાગમાં ખંજવાળ આવતી હોય કે ડ્રાયનેસ થઈ ગઈ હોય અથવા સ્તનને લગતી ફરિયાદો હોય તો એ લોકો પણ એના પર એપ્લાય કરી શકે છે. મૂત્રેન્દ્રિય પર પણ પુરુષો લગાવી શકે છે અને અડધો કલાક પછી આ ધોઈ નાખવાનું છે. બ્લડ પ્રેશર હોય તો હંમેશ માટે યાદ રાખજો કે અડધા શરીરે આજે, અડધા શરીરે બીજા દિવસે અથવા બીજી વાર લગાવી લેવાનું. દર રજાના દિવસે તમે બે મહિના માટે આ પ્રયોગ કરજો. જ્યારે જ્યારે રજા હોય ત્યારે આગલા દિવસે પલાળી દેવાનું, સવારે અડધો કલાક માટે લગાવી દેવાનું, થોડું મોડા સુધી પણ ચાલી શકે છે. આ પ્રયોગથી ખોડામાં બહુ સારું રિઝલ્ટ મળશે. માથે ખોડો હોય તો બે ત્રણ જ વખતમાં તમને ખોડાનો બધો નિકાલ થઈ જશે. આનાથી શરીરમાં એક પ્રકારની થોડી રોનક આવશે, શરીર મેલમુક્ત બનશે, સ્કીન થોડી હળદર નાખી છે એટલે ચમકદાર પણ બનશે. થોડી ઘણી હળદરનો ઉપયોગ કરજો, ખૂબ ચમકદાર બનશે. અસ્તુ. આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.